ખ્રિસ્તમાં વાલા ભાઈઓ તથા બહેનો, પ્રભુ યેસુ ખ્રિસ્તના પવિત્ર અને મૂલ્યવાન નામમાં આપ સર્વને ક્ષેમ કુશળ થાઓ. હાલેલુયા. આજનું મનન માર્કની લખેલી સુવાર્તા તેનો દસમો અધ્યાય અને સત્તરમી કલમથી બાવીસમી કલમમાંથી લેવામાં આવ્યું છે. જો કે આ કલમો હું તમારી આગળ તમારી સમક્ષ વાંચવાનો નથી, પરંતુ હા આ ભાગની અંદર, આ પેરેગ્રાફની અંદર જે મહત્વની બાબતો છે તે હું તમારી આગળ આજે મૂકવા માગું છું. અને આ કલમોમાં જે બાબત લખવામાં આવી છે પ્રમાણે સત્તરમી કલમ જણાવે છે કે જ્યારે પ્રભુ યેસુ ખ્રિસ્ત રસ્તા ઉપર જતા હતા ત્યારે એક જુવાન માણસ દોડતો ને દોડતો પ્રભુ યેસુ ખ્રિસ્તની પાસે આવે છે અને પ્રભુ યેસુ ખ્રિસ્તની પાસે આવીને ઘૂંટણ ટેકવી દે છે. એટલો બધો નમ્ર થઈ જાય છે. પ્રભુ યેસુ ખ્રિસ્તની પાસેથી કંઈક જાણવાની, શીખવાની તેની અંદર એટલી બધી તાલાવેલી હતી. એ દોડતો દોડતો પ્રભુ યેસુની પાસે આવે છે અને એટલો બધો નમ્ર પણ થઈ જાય છે. એ ઘૂંટણ ટેકવી દે છે પ્રભુ યેસુ ખ્રિસ્તની આગળ અને જીવનનો બહુ મહત્વનો પ્રશ્ન તે પ્રભુ યેસુ ખ્રિસ્તને પૂછે છે. સત્તરમી કલમમાં છેલ્લો ભાગ, ઉત્તમ ઉપદેશક, અનંત જીવનનો વારસો પામવા માટે હું શું કરું? બહુ જ મહત્વનો પ્રશ્ન. અનંત જીવનનો વારસો પામવાને માટે હું શું કરું? આ પ્રશ્ન બહુ જ મહત્વનો છે. આપણે દરેકે પોતાની જાતને આ પ્રશ્ન પૂછવાનો છે. આપણે પૂછવાનું છે કે શું હું ખરેખર અનંત જીવનનો વારસો પામ્યો છું? શું હું અનંત જીવનનો વારસો પ્રાપ્ત કરવાને માટે તૈયાર થઈ ગયો છું? શું હું અનંત જીવનના વારસો પ્રાપ્ત કરવાના માર્ગ ઉપર ચાલી રહ્યો છું? આ એક મહત્વનો પ્રશ્ન છે, કેમ કે આપણે આપણો અનંતકાળ એ તો અનંતકાળ સુધી ઈશ્વરની સાથે વિતાવીશું અથવા તો અનંતકાળ સુધી આપણે ઈશ્વરથી દૂર એ નરકાગ્નિમાં વિતાવીશું. ગમે ત્યાં આપણો અનંતકાળ વીતવાનો છે. માટે આપણે અનંત જીવન પ્રાપ્ત કરવાનું છે, અનંતકાળિક મરણ નહીં. અને એટલા માટે આ વ્યક્તિનો જે પ્રશ્ન છે બહુ વેલિડ પ્રશ્ન છે, બહુ ઉત્તમ પ્રશ્ન છે. ઘણીવાર આપણને આવા પ્રશ્નો થતા હોતા નથી, પરંતુ આ વ્યક્તિને આત્મિક પ્રશ્ન થયો, બહુ અદ્ભુત બાબત છે. અને પ્રભુ યેસુ ખ્રિસ્ત તેને પૂછે છે, અને તું આજ્ઞાઓ જાણે છે? અને પ્રભુ યેસુ ખ્રિસ્ત છ આજ્ઞાઓ વિશે વાત કરે છે. ત્યાં ઉપરની ચાર જે ઈશ્વર સાથેની હતી એના વિશે વાત નથી કરતા, પરંતુ હત્યા ન કરવી, વ્યભિચાર ન કરવો, ચોરી ન કરવી, જુઠ્ઠી સાયદી ન પૂરવી અને ઠગાઈ ન કરવી, મા બાપનું સન્માન કરવું. અને આ છ આ આજ્ઞાઓ વિશે પ્રભુ પૂછે છે. અને આ વ્યક્તિ કે જે આ તો બધી આજ્ઞાઓ હું નાનપણથી પાળતો આવ્યો છું. બહુ સારી બાબત છે.
અને જુઓ, એ બાઇબલ વાંચનાર વ્યક્તિ હશે અને બાઇબલમાં જે લખવામાં આવ્યું છે, મૂસાની જે ટેન કમાન્ડમેન્ટ્સ, મૂસા દ્વારા પ્રભુએ જે દસ આજ્ઞાઓ આપી, એ આજ્ઞાઓને તો આ જુવાન દીકરો એ નાનપણથી પાળતો આવ્યો છે. બહુ સારી બાબત છે. અને ત્યાર પછીથી પ્રભુ ઈસુ ખ્રિસ્તને અગિયાર એકવીસમી કલમમાં એવું લખેલું છે કે તેની તરફ જોઈને ઈસુને તેના પર હેત આવ્યો ને તેમણે તેને કહ્યું, તું એક વાત સંબંધી અધૂરો છે. અરે રે રે, આ વ્યક્તિ તો બધી જ આજ્ઞાઓનું પાલન કરનારો વ્યક્તિ છે, તો પછીથી એ કઈ બાબત સંબંધી અધૂરો હોઈ શકે? આ વ્યક્તિ પ્રભુ ઈસુ ખ્રિસ્તને પાસે દોડતો દોડતો આવે છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તની આગળ ઘૂંટણ ટેકવી દે છે, જીવનનો મહત્વનો પ્રશ્ન પણ પ્રભુને પૂછે છે. અને એ પરથી તો આપણને દેખાય કે આ વ્યક્તિ એ બહુ જ ઈશ્વરની નિકટ ચાલનારો વ્યક્તિ હશે, ઈશ્વરને પ્રેમ કરનારો વ્યક્તિ હશે, ઈશ્વરમાં જીવન જીવનારો વ્યક્તિ હશે. આવો વ્યક્તિ કોઈ બાબત સંબંધી અધૂરો કેવી રીતે હોઈ શકે? વાલાઓ, અહીં આપણને ખબર પડે છે કે આપણો પરમેશ્વર, જેમ પહેલો સમુએલ તેનો સોળમો અધ્યાય ને સાતમી કલમમાં લખવામાં આવેલું છે, પરમેશ્વર માણસ એ બહારનું રૂપ જોવે છે, પરંતુ પરમેશ્વર એ તો હાલેલુયા એ હૃદય તરફ જુએ છે. અને આ વ્યક્તિ બહારથી તો બહુ જ સારો છે, બહુ આત્મિક દેખાય છે, પરંતુ એના હૃદયમાં એક બાબત સંબંધી તે અધૂરો હતો. અને એટલા માટે ત્યાં પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તે તેને કહ્યું કે તું એક વાત સંબંધી અધૂરો છે. અને કઈ વાત સંબંધી હતો એ બાબત ઉપર પ્રભુ આગળ વધે છે અને કહે છે, તારું જે છે તે જઈને વેચી નાખ ને દરિદ્રીઓને આપી દે ને આકાશમાં તને દોલત મળશે અને આવ મારી પાછળ ચાલ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એને બીજું કંઈ જ કહેતા નથી. પ્રભુ કહે છે કે તારી પાસે જે દોલત છે, કેમ કે આ પુષ્કળ દ્રવ્યવાન માણસ હતો, તેની પાસે અઢળક દોલત હતી. અને પ્રભુ એને કહે છે કે આ બધું જ જઈને વેચી નાખ અને એ વેચીને બધું દરિદ્રીઓને આપી દે, ગરીબોને આપી દે, વહેંચી દે લોકોને, અને પછી આવીને મારી પાછળ ચાલ. પ્રભુ ઈસુ ખ્રિસ્તને ખબર હતી કે આ વ્યક્તિ પાસે અઢળક ધન છે અને એટલા માટે તેનો ભરોસો એ આ દ્રવ્ય ઉપર હતો, આ દ્રવ્યની અસ્થિરતા ઉપર હતો, તેનો ભરોસો પ્રભુ પર નતો. બીજી બાબત, જેમ પ્રભુ ઈસુ ખ્રિસ્તે માથ્થીની લખેલી સુવાર્તા છઠ્ઠો અધ્યાય એકવીસમી કલમમાં કહ્યું છે એ પ્રમાણે કે જ્યાં માણસનું દ્રવ્ય છે ત્યાં તેનું ચિત્ત ચોંટેલું રહેશે. આ માણસની પાસે બહુ બધું દ્રવ્ય હતું એટલા માટે એનું જે ચિત્ત છે, એનું મન છે, એ જગતિક બાબતોમાં, એના પૈસામાં એ ચોંટેલું હતું.
તિમોથીને પત્ર પહેલો તિમોથી છ દસ કહે છે કે દ્રવ્યનો લોભ એ સઘળા પ્રકારના પાપનું મૂળ છે. આ દ્રવ્ય, આ આ જુવાનની અંદર દ્રવ્યનો લોભ હતો, દ્રવ્ય પ્રત્યે એને એટલો બધો લગાવ હતો, એ દ્રવ્ય ઉપર એ ભરોસો રાખનાર વ્યક્તિ હતો. અને બહારથી આ બધું દેખાતું નથી, પણ પ્રભુ બધું જુએ છે. પ્રભુ હૃદયને જુએ છે. અને એટલા માટે જ્યારે પ્રભુ હૃદયનું સ્કેનિંગ કરે છે ત્યારે તેના આ આ જુવાન વ્યક્તિના હૃદયના સ્કેનિંગમાં દ્રવ્યનો લોભ માલુમ પડે છે. એનું એનું મન એ દ્રવ્યની બાબત, દ્રવ્ય ઉપર એ ચોંટેલું છે એ દેખાઈ આવે છે. અને માટે પ્રભુ કહે છે કે આ દૂર કર, જઈને વેચી નાખ. બાઇબલ કહે છે, અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું કે તું આકાશમાં તને દોલત મળશે. કેટલી મોટી અજાયબ એવી બાબત. અને તું અહીં વેચી નાખશે, અહીં દરિદ્રીઓને આપી દેશે અને તને આકાશમાં મળશે. પ્રભુએ અગાઉ મેં તમને સંદેશામાં શીખવ્યું કે તમે તમારે સારું આકાશમાં દ્રવ્ય એકઠું કરો, આકાશમાં તમારે સારું દ્રવ્ય એકઠું કરો. અને આ વ્યક્તિને પ્રભુ એ સલાહ આપે છે કે તું દરિદ્રીઓને વેચી દે, વેચી આપ અને તને આકાશમાં દ્રવ્ય મળશે. પણ બાવીસમી કલમ કહે છે, પણ તે વાતને લીધે તેનું મોં ઉતરી ગયું અને ને ઉદાસ થઈને તે ચાલ્યો ગયો, કેમ કે તેની સંપત્તિ ઘણી હતી. આ જુવાન માણસ જ્યારે પ્રભુની આ વાત સાંભળે છે ત્યારે તેનું મોં ઉતરી જાય છે અને તે ઉદાસ થઈ જાય છે અને ત્યાંથી ચાલ્યો જાય છે. આજે ઘણા બધા જુવાનો પ્રભુની પાસે આવવા માંગતા નથી. પ્રભુના વચનના પ્રકાશમાં જ્યારે આપણે આવીએ છીએ ત્યારે આપણા જીવનની અમુક નકામી બાબતો, પ્રભુને ન ગમતી બાબતો, જે બાબતો સંબંધી આપણે અધૂરા છીએ એ પ્રભુના વચનના પ્રકાશમાં પ્રગટ થાય છે. પ્રભુનો આત્મા આપણને દોરવણી આપે છે. પ્રભુનો આત્મા જણાવે છે, મારા દીકરા, મારી દીકરી, આ ખોટું છે, આ ભૂંડું છે, આ એ પાપ છે, તું તારા જીવનમાંથી તેને દૂર કર. એ કદાચ દારૂની લત હોઈ શકે છે, એ કદાચ પાનબીડી મસાલાની લત હોઈ શકે છે, એ કદાચ મોબાઈલની લત હોઈ શકે છે, એ કદાચ પોર્નોગ્રાફીની ગંદા ચલચિત્રો જોવાની લત હોઈ શકે છે, એ કદાચ દ્રવ્યની લાલસા હોય છે, એ કદાચ ઈર્ષા અદેખાઈનું પાપ હોઈ શકે છે, એ કદાચ લડાઈ ઝઘડો કરવાનું પાપ હોઈ શકે છે. આપણે બીજી બધી રીતે પ્રભુમાં રહેવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ પ્રભુ કહે છે આ બાબતને પણ તું છોડી દે. જે બાબતો ઉપર તમારું મન ચોંટેલું છે, જે બાબતો ઉપર તમારું મન ચોંટેલું છે અને એ બાબતોના કારણે થઈને તમે પ્રભુને બરોબર માન આપી શકતા નથી, પ્રભુની પાછળ ચાલી શકતા નથી, પ્રભુને મહિમા આપી શકતા નથી. પ્રભુ કહે છે કે આ બધું છોડી દે, આ બધું વેચી દે, વેચી દે, તારા જીવનમાંથી એ બધી બાબતોને તું દૂર કર અને પછીથી તું આવીને મારી પાછળ ચાલ. આપણે પ્રભુની સાથે ઘણીવાર રમત કરીએ છીએ.
આપણે બધું જ જે દુનિયાનું જીવન છે, ભૌતિક જીવન છે, સાંસારિક જીવન છે, એ જીવવા માંગીએ છીએ અને સાંસારિક જીવનની સાથે સાથે આપણે એવું માનીએ છીએ કે આપણે પ્રભુમાં ચાલીશું ને પ્રભુ બધું ચલાવી લેશે. ના વાલાઓ, અને પ્રભુ એ બધી બાબતો વિશે આંખ આડા કાન કરી રહ્યા છે, પણ પરમેશ્વર તો આપણને પસ્તાવો કરવા તરફ આમંત્રણ આપી રહ્યા છે, બોલાવી રહ્યા છે. કેમ કે એ ચાહે છે કે તમને પૃથ્વી ઉપર નહીં પણ સદાકાળના ઘરની અંદર તમને ઇનામ મળે. હાલેલુયા. આજે તમે તમારા પોતાના જીવનને તપાસો. આ જુવાનમાં એ દ્રવ્યની લાલસા કે પછી તેનું મન દ્રવ્ય પર ચોંટેલું હતું, એટલે એ ઉદાસ થઈ ગયો ને ત્યાંથી ચાલ્યો ગયો. આજે એવી કઈ બાબતો છે જે તમને ચર્ચમાં જતા રોકે છે? એવી કઈ બાબતો છે જે તમને પ્રભુનું વચન વાંચતા રોકે છે? એવી કઈ બાબતો છે કે જે તમને ખરા હૃદયથી પ્રભુનું નામ લેતા રોકે છે? તો આજે અરે રાઈટ નાવ, હમણાં જ એ બાબતોને કબૂલ કરો અને પ્રભુને વિનંતી કરો કે પ્રભુ, આ બાબત સંબંધી હું અધૂરો છું, મારી સહાય કરો, મને પવિત્ર આત્માનું સામર્થ્ય આપો અને આ બાબતોને, આ ભૂંડાઈને, આ પાપને મારા જીવનમાંથી, મારા હૃદયમાંથી એને ઉખેડી નાખો. હે ઈસુ, તમારા પવિત્ર રક્તમાં મને ધોવો, મને શુદ્ધ અને પવિત્ર કરો કે જેથી કરીને હું તમારી પાછળ ચાલી શકું. અને પ્રભુનો આત્મા હમણાં જ તમારા જીવનમાં કાર્ય કરશે. પ્રભુ ઈસુની પાછળ ચાલવાનો આનંદ અનેરો છે. આ વ્યક્તિ ઉદાસ થઈને ચાલ્યો ગયો. બાઇબલમાં ફક્ત આ એક વ્યક્તિ વિશે લખવામાં આવેલું છે જે ઈસુની પાસે દોડતો આવ્યો અને ઉદાસ થઈને ચાલ્યો ગયો. બાકી લોકો આવ્યા, સાજા થઈને ગયા, મોટા મોટા આશીર્વાદો પ્રાપ્ત કરીને ગયા, પણ આ વ્યક્તિનું મન એટલું બધું દ્રવ્યમાં ચોંટેલું હતું, દ્રવ્યની અસ્થિરતા ઉપર એટલો બધો ભરોસો એને હતો કે ત્યાંથી ઉદાસ થઈને ચાલ્યો ગયો. વાલાઓ, પ્રભુ આપણને દરેકને આવું જ કે જાઓ તમે દ્રવ્ય વેચી દો, દરિદ્રીઓને આપી દો, એનો મતલબ એવો નથી. એનો મતલબ એવો થાય છે દરેકનું મન જે બાબતો પર ચોંટેલું છે અને પ્રભુ કહે છે કે આ બાબતને તારે છોડવી પડશે, આ બાબતમાં તું અધૂરો છે, આ બાબતમાં તું અધૂરો છે. મારે ને તમારે શોધી નાખવાનું છે કે આપણે કઈ બાબતમાં અધૂરા છીએ અને એ છોડીને પ્રભુની પાછળ ચાલીશું તો પ્રભુની પાછળ ચાલવાનો આનંદ અનેરો હશે. હાલેલુયા. પ્રભુ આ વચનો સમજવાને માટે તમારી સહાયને મદદ કરો. God bless you. Have a nice day. જુવાન દીકરો એ નાનપણથી પાળતો આવ્યો છે, બહુ સારી બાબત છે. અને ત્યાર પછીથી પ્રભુ ઈસુ ખ્રિસ્તને અગિયાર એકવીસમી કલમમાં એવું લખેલું છે કે તેની તરફ જોઈને ઈસુને તેના પર હેત આવ્યો ને તેમણે તેને કહ્યું, તું એક વાત સંબંધી અધૂરો છે. અરે રે રે, આ વ્યક્તિ તો બધી જ આજ્ઞાઓનું પાલન કરનારો વ્યક્તિ છે, તો પછીથી એ કઈ બાબત સંબંધી અધૂરો હોઈ શકે? આ વ્યક્તિ પ્રભુ ઈસુ ખ્રિસ્તને પાસે દોડતો દોડતો આવે છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તની આગળ ઘૂંટણ ટેકવી દે છે, જીવનનો મહત્વનો પ્રશ્ન પણ પ્રભુને પૂછે છે. અને એ પરથી તો આપણને દેખાય કે આ વ્યક્તિ એ બહુ જ ઈશ્વરની નિકટ ચાલનારો વ્યક્તિ હશે, ઈશ્વરને પ્રેમ કરનારો વ્યક્તિ હશે, ઈશ્વરમાં જીવન જીવનારો વ્યક્તિ હશે. આવો વ્યક્તિ કોઈ બાબત સંબંધી અધૂરો કેવી રીતે હોઈ શકે? વાલાઓ, અહીં આપણને ખબર પડે છે કે આપણો પરમેશ્વર, જેમ પહેલો સમુએલ તેનો સોળમો અધ્યાય અને સાતમી કલમમાં લખવામાં આવેલું છે, પરમેશ્વર માણસ એ બહારનું રૂપ જોવે છે, પરંતુ પરમેશ્વર એ તો હાલેલુયા એ હૃદય તરફ જુએ છે. અને આ વ્યક્તિ બહારથી તો બહુ જ સારો છે, બહુ આત્મિક દેખાય છે, પરંતુ એના હૃદયમાં એક બાબત સંબંધી તે અધૂરો હતો. અને એટલા માટે ત્યાં પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તે તેને કહ્યું કે તું એક વાત સંબંધી અધૂરો છે. અને કઈ વાત સંબંધી હતો એ બાબત ઉપર પ્રભુ આગળ વધે છે અને કહે છે, તારું જે છે તે જઈને વેચી નાખ ને દરિદ્રીઓને આપી દે ને આકાશમાં તને દોલત મળશે અને આવ મારી પાછળ ચાલ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એને બીજું કંઈ જ કહેતા નથી. પ્રભુ કહે છે કે તારી પાસે જે દોલત છે, કેમ કે આ પુષ્કળ દ્રવ્યવાન માણસ હતો, તેની પાસે અઢળક દોલત હતી. અને પ્રભુ એને કહે છે કે આ બધું જ જઈને વેચી નાખ અને એ વેચીને બધું દરિદ્રીઓને આપી દે, ગરીબોને આપી દે, વહેંચી દે લોકોને, અને પછી આવીને મારી પાછળ ચાલ. પ્રભુ ઈસુ ખ્રિસ્તને ખબર હતી કે આ વ્યક્તિ પાસે અઢળક ધન છે અને એટલા માટે તેનો ભરોસો એ આ દ્રવ્ય ઉપર હતો, આ દ્રવ્યની અસ્થિરતા ઉપર હતો, તેનો ભરોસો પ્રભુ પર નતો. બીજી બાબત, જેમ પ્રભુ ઈસુ ખ્રિસ્તે માથ્થીની લખેલી સુવાર્તા છઠ્ઠો અધ્યાય એકવીસમી કલમમાં કહ્યું છે એ પ્રમાણે કે જ્યાં માણસનું દ્રવ્ય છે ત્યાં તેનું ચિત્ત ચોંટેલું રહેશે. આ માણસની પાસે બહુ બધું દ્રવ્ય હતું એટલા માટે એનું જે ચિત્ત છે, એનું મન છે, એ જગતિક બાબતોમાં, એના પૈસામાં એ ચોંટેલું હતું. તિમોથીને પત્ર પહેલો તિમોથી છ દસ કહે છે કે દ્રવ્યનો લોભ એ સઘળા પ્રકારના પાપનું મૂળ છે. આ દ્રવ્ય, આ આ જુવાનની અંદર દ્રવ્યનો લોભ હતો, દ્રવ્ય પ્રત્યે એને એટલો બધો લગાવ હતો, એ દ્રવ્ય ઉપર એ ભરોસો રાખનાર વ્યક્તિ હતો. અને બહારથી આ બધું દેખાતું નથી, પણ પ્રભુ બધું જુએ છે, પ્રભુ હૃદયને જુએ છે. અને એટલા માટે જ્યારે પ્રભુ હૃદયનું સ્કેનિંગ કરે છે ત્યારે તેના આ આ જુવાન વ્યક્તિના હૃદયના સ્કેનિંગમાં દ્રવ્યનો લોભ માલુમ પડે છે. એનું એનું મન એ દ્રવ્યની બાબત, દ્રવ્ય ઉપર એ ચોંટેલું છે એ દેખાઈ આવે છે. અને માટે પ્રભુ કહે છે કે આ દૂર કર, જઈને વેચી નાખ. બાઇબલ કહે છે પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું કે તું આકાશમાં તને દોલત મળશે. કેટલી મોટી અજાયબી એવી બાબત. અને તું અહીં વેચી નાખશે, અહીં દરિદ્રીઓને આપી દેશે અને તને આકાશમાં મળશે. પ્રભુએ અગાઉ મેં તમને સંદેશામાં શીખવ્યું કે તમે તમારે સારું આકાશમાં દ્રવ્ય એકઠું કરો, આકાશમાં તમારે સારું દ્રવ્ય એકઠું કરો. અને આ વ્યક્તિને પ્રભુ એ સલાહ આપે છે કે તું દરિદ્રીઓને વેચી દે, વેચી આપ અને તને આકાશમાં દ્રવ્ય મળશે. પણ બાવીસમી કલમ કહે છે, પણ તે વાતને લીધે તેનું મોં ઉતરી ગયું અને ને ઉદાસ થઈને તે ચાલ્યો ગયો, કેમ કે તેની સંપત્તિ ઘણી હતી. આ જુવાન માણસ જ્યારે પ્રભુની આ વાત સાંભળે છે ત્યારે તેનું મોં ઉતરી જાય છે અને તે ઉદાસ થઈ જાય છે અને ત્યાંથી ચાલ્યો જાય છે. આજે ઘણા બધા જુવાનો પ્રભુની પાસે આવવા માંગતા નથી. પ્રભુના વચનના પ્રકાશમાં જ્યારે આપણે આવીએ છીએ ત્યારે આપણા જીવનની અમુક નકામી બાબતો, પ્રભુને ન ગમતી બાબતો, જે બાબતો સંબંધી આપણે અધૂરા છીએ એ પ્રભુના વચનના પ્રકાશમાં પ્રગટ થાય છે. પ્રભુનો આત્મા આપણને દોરવણી આપે છે. પ્રભુનો આત્મા જણાવે છે, મારા દીકરા, મારી દીકરી, આ ખોટું છે, આ ભૂંડું છે, આ એ પાપ છે, તું તારા જીવનમાંથી તેને દૂર કર. એ કદાચ દારૂની લત હોઈ શકે છે, એ કદાચ પાનબીડી મસાલાની લત હોઈ શકે છે, એ કદાચ મોબાઈલની લત હોઈ શકે છે, એ કદાચ પોર્નોગ્રાફીની ગંદા ચલચિત્રો જોવાની લત હોઈ શકે છે, એ કદાચ દ્રવ્યની લાલસા હોય છે, એ કદાચ ઈર્ષા અદેખાઈનું પાપ હોઈ શકે છે, એ કદાચ લડાઈ ઝઘડો કરવાનું પાપ હોઈ શકે છે. આપણે બીજી બધી રીતે પ્રભુમાં રહેવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ પ્રભુ કહે છે આ બાબતને પણ તું છોડી દે. જે બાબતો ઉપર તમારું મન ચોંટેલું છે, જે બાબતો ઉપર તમારું મન ચોંટેલું છે અને એ બાબતોના કારણે થઈને તમે પ્રભુને બરોબર માન આપી શકતા નથી, પ્રભુની પાછળ ચાલી શકતા નથી, પ્રભુને મહિમા આપી શકતા નથી. પ્રભુ કહે છે કે આ બધું છોડી દે, આ બધું વેચી દે, વેચી દે, તારા જીવનમાંથી એ બધી બાબતોને તું દૂર કર અને પછીથી તું આવીને મારી પાછળ ચાલ. આપણે પ્રભુની સાથે ઘણીવાર રમત કરીએ છીએ. આપણે બધું જ જે દુનિયાનું જીવન છે, ભૌતિક જીવન છે, સાંસારિક જીવન છે, એ જીવવા માંગીએ છીએ અને સાંસારિક જીવનની સાથે સાથે આપણે એવું માનીએ છીએ કે આપણે પ્રભુમાં ચાલીશું ને પ્રભુ બધું ચલાવી લેશે. ના વાલાઓ, અને પ્રભુ એ બધી બાબતો વિશે આંખ આડા કાન કરી રહ્યા છે, પણ પરમેશ્વર તો આપણને પસ્તાવો કરવા તરફ આમંત્રણ આપી રહ્યા છે, બોલાવી રહ્યા છે. કેમ કે એ ચાહે છે કે તમને પૃથ્વી ઉપર નહીં પણ સદાકાળના ઘરની અંદર તમને ઇનામ મળે. હાલેલુયા.
આજે તમે તમારા પોતાના જીવનને તપાસો. આ જુવાનમાં એ દ્રવ્યની લાલસા કે પછી તેનું મન દ્રવ્ય પર ચોંટેલું હતું, એટલે એ ઉદાસ થઈ ગયો ને ત્યાંથી ચાલ્યો ગયો. આજે એવી કઈ બાબતો છે જે તમને ચર્ચમાં જતા રોકે છે? એવી કઈ બાબતો છે જે તમને પ્રભુનું વચન વાંચતા રોકે છે? એવી કઈ બાબતો છે કે જે તમને ખરા હૃદયથી પ્રભુનું નામ લેતા રોકે છે? તો આજે અરે રાઈટ now, હમણાં જ એ બાબતોને કબૂલ કરો અને પ્રભુને વિનંતી કરો કે પ્રભુ, આ બાબત સંબંધી હું અધૂરો છું, મારી સહાય કરો, મને પવિત્ર આત્માનું સામર્થ્ય આપો અને આ બાબતોને, આ ભૂંડાઈને, આ પાપને મારા જીવનમાંથી, મારા હૃદયમાંથી એને ઉખેડી નાખો. હે ઈસુ, તમારા પવિત્ર રક્તમાં મને ધોવો, મને શુદ્ધ અને પવિત્ર કરો કે જેથી કરીને હું તમારી પાછળ ચાલી શકું. અને પ્રભુનો આત્મા હમણાં જ તમારા જીવનમાં કાર્ય કરશે. પ્રભુ ઈસુની પાછળ ચાલવાનો આનંદ અનેરો છે. આ વ્યક્તિ ઉદાસ થઈને ચાલ્યો ગયો. બાઇબલમાં ફક્ત આ એક વ્યક્તિ વિશે લખવામાં આવેલું છે જે ઈસુની પાસે દોડતો આવ્યો અને ઉદાસ થઈને ચાલ્યો ગયો. બાકી લોકો આવ્યા, સાજા થઈને ગયા, મોટા મોટા આશીર્વાદો પ્રાપ્ત કરીને ગયા, પણ આ વ્યક્તિનું મન એટલું બધું દ્રવ્યમાં ચોંટેલું હતું, દ્રવ્યની અસ્થિરતા ઉપર એટલો બધો ભરોસો એને હતો કે ત્યાંથી ઉદાસ થઈને ચાલ્યો ગયો. વાલાઓ, પ્રભુ આપણને દરેકને આવું જ કહે છે કે જાઓ તમે દ્રવ્ય વેચી દો, દરિદ્રીઓને આપી દો. એનો મતલબ એવો નથી. એનો મતલબ એવો થાય છે દરેકનું મન જે બાબતો પર ચોંટેલું છે એને પ્રભુ કહે છે કે આ બાબતને તારે છોડવી પડશે, આ બાબતમાં તું અધૂરો છે, આ બાબતમાં તું અધૂરો છે. મારે ને તમારે શોધી નાખવાનું છે કે આપણે કઈ બાબતમાં અધૂરા છીએ અને એ છોડીને પ્રભુની પાછળ ચાલીશું તો પ્રભુની પાછળ ચાલવાનો આનંદ અનેરો હશે. હાલેલુયા. પ્રભુ આ વચનો સમજવાને માટે તમારી સહાયને મદદ કરો. God bless you. Have a nice day.